ત્રીજા તબક્કામાં ઉમેદવારને લઈ ADRનો રિપોર્ટ. ગુજરાતમાં બીજેપીના 3 ઉમેદવારો સૌથી વધુ ધનિક. પૂનમ માડમની સંપત્તિ 147 કરોડ રૂપિયા, અમિત શાહ 65 કરોડ, પાટીલની 39 કરોડની સંપત્તિ છે. ગુજરાતના સૌથી વધુ દેવાદાર ઉમેદવારમાં 3નો સમાવેશ થાય છે. બીજેપીના પૂનમ માડમ પર 53 કરોડનું દેવું છે. કોંગ્રેસના ચંદનજી ઠાકોર પર 9 કરોડનું દેવું છે. કોંગ્રેસના જેની ઠુમ્મર પર 3 કરોડનું દેવું છે. ગુજરાતના ઉમેદવારોના ગુનાહિત ઇતિહાસ પર નજર કરીએ તો ચૈતર વસાવા પર 13, અનંત પટેલ પર 4 કેસ છે, હીરા જોટવા પર 2 કેસ છે, દિલીપ વસાવા પર 1 અને રાજેશ ચુડાસમા પર 1 કેસ છે.
ગુજરાતના 266 ઉમેદવારમાંથી 36 ઉમેદવાર એટલે કે 14% ઉમેદવાર એવા છે કે જેમના ઉપર કોઈક ને કોઈક પ્રકારના ગુનાઓ દાખલ થયા છે, જેમાં ચાર્જ ફ્રેમ થયા છે અને એ કોઈક ને કોઈક કોર્ટમાં કેસીસ ચાલતા હોય છે. એમાંથી 21 ઉમેદવારો એવા છે કે જે 8% થાય છે, જે ગંભીર ગુનાઓ દાખલ થયેલા છે. જે ગુનાનું એટલે સૌથી વધારે ગુના ધરાવતા 2 ઉમેદવારો છે, જે 13 ગુનાઓ એમના સામે છે, જેમાં ગંભીર પ્રકારના આઈપીસી સેક્શન્સનો પણ સમાવેશ છે અને એ તમામનું જે છે દરેકનું વ્યક્તિગત લિસ્ટ પણ આપેલું છે. અને એમાં જે 2 13 જે છે એમાં એક ભરૂચના ઉમેદવાર છે અને એક ઇન્ડિપેન્ડન્ટ ઉમેદવાર છે.
આ સાથે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો SandeshNews. રજા આપશો, નમસ્કાર.
આ ન્યૂઝના પ્રાયોજક હતા રોજિંદી સંવેદનશીલતાનું રક્ષણ.
अरे भाई, कब्ज का असर चेहरे पे साफ दिखता है। शेलो कायम चूर्ण, इसमें 40 साल का भरोसा है जो पेट को साफ करे एक ही रात में, और ये 100% आयुर्वेदिक है।
कायम चूर्ण के साथ
पेट रहे साफ।
भावनगर वाले शेठ ब्रदर्स का उत्पादन।
સંતૂર લાઇમ સોપ, તાજા લેમન અને હાઇડ્રેટિંગ એલોથી બનેલ, ત્વચાને રાખે ફ્રેશ.